જૂના માકા ગામે હનુમાન મહોત્સવ યોજવામાં આવ્યો. ગોદડિયા પરંપરામાં શ્રી હનુમાનજી મહારાજનું અતિ મહત્વ છે અને ગોદડિયા પરંપરા દ્વારા 64 વર્ષથી હનુમાન મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં રામમઢી જૂના માકા ખાતે પરમ પૂજ્ય હનુમાન મહોત્સવમાં મારુતિ યજ્ઞ સાથે પ્રાગદાસ બાપાની 26મી પુણ્યતિથિ તથા સ્વર્ગસ્થ ભગવાનભાઈ પટેલની પાંચમી પુણ્યતિથિનું આયોજન કરવામાં આવ્યું. મારુતિ યજ્ઞ સાથે ભજન અને ભોજન પ્રસાદ પણ રાખવામાં આવ્યો. છોટાજી ઠાકોર તથા ભગવતીબેન પ્રજાપતિએ ભજનની રમઝટ બોલાવી હતી. ડૉક્ટર એનપી પટેલ દ્વારા આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે લોકશાહી પર્વમાં વધુમાં વધુ મતદાન કરે એવી અપીલ કરી.